નમસ્કાર સાથીઓ, ગુજરાતના તમામ પલ્સ પીડિત મિત્રોને જણાવવાનું કે આજે રાત્રે, શનિવાર છે, આજે 8:30 વાગે તમામ ગુજરાતના પલ્સ પીડિત કાર્યકર્તા અને રોકાણકાર મિત્રો માટે, જે પણ રોકાણકાર મિત્રોના પૈસા પરત નથી આવ્યા તો કેમ નથી આવ્યા, શું ખામીના કારણે નથી આવ્યા અને મેનેજમેન્ટ કંપની લેવલે જે RM Lodha committee અત્યારે બનાવી છે, તો એ RM Lodha કમિટીનું કઈ રીતના કામગીરી ચાલી રહી છે અને કેટલા સુધી આવી રહી છે, કેટલા લોકોના પેમેન્ટ કેટલી રકમ સુધીના આવી રહ્યા છે, એની વિશે વિસ્તૃત માહિતી આજે આપણને ઝૂમ મિટિંગ ઉપર નેશનલ કમિટી જે આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ હંસરાજ યાદવ સાહેબ, PR Yadav સાહેબ, ગણેશ દેવાંગનજી અને ગુજરાતના AISO state કમિટીના પ્રભારી CB Yadav સાહેબ, જે રાજસ્થાનથી બિલોંગ કરે છે, આજની મિટિંગમાં ઉપસ્થિત રહેવાના છે. તો આજે વધુમાં વધુ મારો વિડીયો જોયા પછી વધુમાં વધુ શેર કરો અને આપણા જે ગુજરાતના જે તમામ ગ્રુપ ચાલે છે એની અંદર ઓલરેડી આપણે ઝૂમ મિટિંગની લિંક મોકલી છે. જે મિત્રોને ઝૂમ એપ્લિકેશન ડાઉનલોડ ના હોય તો પ્લે સ્ટોરમાં જઈને ZOOM zoom લખશો એટલે એપ્લિકેશન ડાઉનલોડ કરી દો. જેવા 8:30 વાગશે એટલે તમારે જે લિંક આપણી ગ્રુપમાં મૂકેલી છે વાદળી કલરની, એ લિંક ઉપર ટચ કરશો એટલે તમે ઝૂમ મિટિંગમાં જોઈન થશો. બીજું ખાસ કે ઝૂમ મિટિંગની અંદર જોઈન થયા પછી જે તમારું માઇક તમને અવાજ આવતો હોય, સંભળાતું હોય મિટિંગની અંદર, તો તમારે બીજું કોઈ જગ્યાએ ટચ કરવાની જરૂર નથી, બરાબર? અને બીજું કે ખાસ મિટિંગ દરમિયાન કોઈએ માઇક ઓન કરવાનું નથી. ઘણા મિત્રો કેવું કરતા હોય છે કે મિટિંગ દરમિયાન કંઈક ના કંઈક હળી કરતા હોય છે, ઝૂમ મિટિંગની અંદર માઇક ચાલુ કરી દે અને એટલે જે વક્તાને જે વસ્તુ કહેવાની છે એની અંદર ડિસ્ટર્બ થતા હોય છે, તો આ પણ વસ્તુ ખાસ ધ્યાન રાખવી. હા, તમારે કોઈ પણ રજૂઆત કરવી છે તો લાસ્ટની અંદર તમને એક મોકો આપવામાં આવશે ને આજે CB Yadav સાહેબ તમને બધાને પૂછશે કે ભાઈ, તમારે 2/2/2026એ જે ગાંધીનગર આંદોલન કરવું છે તો એમાં તમારી ભૂમિકા કેવી છે, તમારી તૈયારીઓ કેવી છે? તો દરેક વ્યક્તિએ હેન્ડરાઇઝ કરી અને પોતાની સહમતિ આલવાની છે અને આજે એવી રજૂઆત કરવાની છે કે ગુજરાતની અંદર જે આપણે આંદોલન કરવા જઈ રહ્યા છે એની અંદર ઓલ ઓવર ઇન્ડિયાના તમામ સાથીઓ આપણને સાથ અને સહયોગ આપો અને આ આંદોલન એવું સાબિત કરીએ કે ઇન્ડિયાની અંદર પલ્સ રોકાણકાર મિત્રો માટે એક અંતિમ આખરી આંદોલન સાબિત થાય અને આના કારણે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર જાગે અને ઓલ ઓવર ઇન્ડિયાની અંદર જે પબ્લિક છે, જેના પૈસા ફસાયા છે, એ લોકોના પૈસા રિટર્ન મળે એવી અભ્યર્થના સાથે તો દરેક વ્યક્તિ વિડીયો પણ મોકલશો અને આપણે દરેક વ્યક્તિ, જે લોકો જવાબદાર વ્યક્તિ છે, જે સિનિયરો છે, જે જુનિયરો છે કે જે એજન્ટથી માંડીને ઇન્સ્પેક્ટર રેન્ક, જે છઠ્ઠી રેન્ક લોકોના પૈસા ફસાયા છે, તો તમામ લોકોના જાગવાની જરૂર છે. તમે તમારા સિનિયરોના ભરોસે ના બેસો કે મારા સિનિયર કોઈ નહીં દેખાતા. પૈસા આપણે લેવાના છે તો આપણે જાગૃત થવું પડશે. તો તમારા નીચેવાળા જુનિયરોને તમે ટેલિફોનિક ચર્ચા કરો અને આપણી લિંક જલ્દી ફોરવર્ડ કરો.
અને આજની ઝૂમ મિટિંગની અંદર જે લિંક છે એની અંદર વધુમાં વધુ 100 લોકો આવશે, એટલે વહેલા તે પહેલાં જેવા 8:30 વાગે એવા જોઈનિંગ થઈ જજો. મારું નામ છે YOGESHBHAI PATEL, All Investor Safety Organisation Gujarat state પ્રમુખ. જય હિન્દ, નમસ્તે, મળીએ 8:30 વાગે.